હળવદના શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે આજે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયાની હાજરીમાં ખેડૂત સંમેલન યોજાયું હતું, જેમાં કોંગ્રેસમાંથી ઘણા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. મળતી વિગત પ્રમાણે આજે હળવદ તાલુકામાં હળવદ શહેરની અંદર આવેલ શરણેશ્વર મહાદેવ મંદિર ખાતે ખેડૂત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા. અને ત્યારે હળવદ તાલુકામાંથી કોંગ્રેસના તાલુકાના માજી પ્રમુખ તેમજ અન્ય હોદ્દેદારો સહિતના અનેક આગેવાનો કોંગ્રેસને છોડીને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો.
આજે હળવદ ખાતે ખૂબ ઐતિહાસિક દિવસ છે. પવિત્ર શ્રાવણ માસ, એમાંય સોમવારનો દિવસ, એમાંય શરણેશ્વર મહાદેવના ચરણોમાં આ ભવ્ય ખેડૂત સભાનું આયોજન થયું અને એમાં પણ રાણા સાહેબ જેવા પીઢ અનુભવી લોકપ્રિય આગેવાન, બાવરિયા સાહેબ જેવા આગેવાનો અને અન્ય એમના 2000 કરતાં પણ વધુ સમર્થકો ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીમાં જોડાયા. એ આજે અમારા માટે બહુ ખુશીનો દિવસ છે અને હળવદ માટે ઐતિહાસિક કે મોરબી જિલ્લામાં હળવદથી હલચલ ચાલુ થઈ છે. હવે આ હલચલ ક્યાં પહોંચે એનું નક્કી નહીં, કેમ કે ભાજપે જનતા સાથે દગો કર્યો છે, જનતાનું શોષણ કર્યું છે, જનતાને દાબ દબાણમાં રાખી, ધાકધમકી કરી અને ભયના માહોલની અંદર સત્તા ટકાવી રાખી છે. પણ એ ભયનું તાળું વિસાવદરની જનતાએ તોડી નાખ્યું છે અને સત્તાની ચાવી વિસાવદર વાળાએ ગુજરાતની જનતાને બતાવી દીધી છે. જનતા જાગૃત થઈ રહી છે, ભયમુક્ત થઈ રહી છે અને આવનારી ચૂંટણીની અંદર ભાજપના મૂળિયા કાઢી નાખવા માટે થઈ હવે ખેડૂતો આગળ આવી રહ્યા છે.